ઉઠ. હાલ આગળ આગળ. બસ. ખાડ કેમ ભરી દે? જગ્યા ઉપર નથી ઉભું રહેવાતું? જગ્યા ઉપર. બસ.
Hello friend, welcome back my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું ફ્રેન્ડ્સ. તો આજે આપણે મોણિયાથી જ બ્લોગ ચાલુ કર્યો, કારણ કે આપણે આવ્યા છે રાજલ પાસે. રાજલ તો અંદર બાંધી, હવે આગળ તાળું ખોલીને સામાન કાઢીએ. પિયુષભાઈ જો ભેહું અત્યારે પાય છે, મહેમાન આવી ગયા. તો હાલો હવે છોડવીને પછી બતાવું તમને, તો કન્ટિન્યુ બિના રહેજો. જો ફ્રેન્ડ્સ, અહીંથી લગામ લઈ આવ્યા, જો ચડાવો. તો લગામ ચડાવવામાં તો બહુ ઉતેર છે ઘોડી.
લે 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 લે. બસ.
લગામ પહેરાવીને બહાર લઈ આવ્યા. પિયુષભાઈ સો ધીરે ધીરે પગ મોકળો કરાવે છે, નાની હેલમાં નાખે ધીરે ધીરે. પહેલાં થોડી ગરમ કરી લઈએ, પગ મોકળો કરાવી લેવી, પછી સામાન કરવી.
આગળ આય.
પિયુષભાઈ જો ડાન્સ કરાવતા કરાવતા આ કે એની પાસે ડાન્સ એ બહુ કરે ને બહુ સારું બધું કામ આપે, કારણ કે ઘરની ઘોડી માલિક પાસે નો કામ કરે તો કરે કોની પાસે? ફ્રેન્ડ્સ, તો જો ડાન્સ કરાવે અત્યારે
એમને જગ્યા ઉપર.
અને પાવર એ બહુ કરે છે, એટલે ફરી જાય થોડીક. ઘડીક કુદાઈ લઈને પછી આપણે સામાન કરીએ. અત્યારે કૂદવામાં ટકે છે એ બહુ ઉપર,
ઉઠ.
અને ઝેરબંધ નાખીને હરખી 2-3 દિવસ કામ આપે એટલે બે પગે હાલતી થઈ જાય એવી ઘોડી છે.
લે.
તો હાલો હવે ઘડીક કુદાઈ લઈએ, હવે ગરમ થઈ ગઈ, હવે સામાન કરી લઈએ. તો હાલો સામાન કરીને પછી મળીએ. જો સામાન લઈ આવ્યા અને પિયુષભાઈ સામાન કરે છે. આગળ બધું સામાન કરી લઈ પછી હાંકવી રોડ બાજુ લઈ જાવી. રોડે લઈ જાવ એ બાજુ લઈ જાઉં, બાકી આગળ અહીંયા રફ રસ્તામાં આવીશું, વિડીયા ઉતારશું. અને આજે તો કુદાવાનું બહુ મન થયું છે એટલે રાજલને કુદાવી લઈએ. સામાન કરીને પછી માથે બેસી. અત્યારે અઠવાડિયાથી સોયડી નથી એટલે પાવર એ બહુ કરે છે. પહેલાં પિયુષભાઈ 2-3 ચક્કર મારે કેવી કે એની પાસે હુતેર હાલે, પછી આપણે બેહવી. તો હાલો ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ બન્યા રહ્યો તો કાંઈ કાંઈ સામાન કરી લઈએ
એ ગાંડી.
અને પછી તમને બતાવું.
ફાઇનલી ફ્રેન્ડ, હવે આપણે સામાન કરી લીધો છે ને હવે આવી રોડ બાજુ ઘડીક રાઉન્ડ મારીએ. રોડ બાજુ લઈ જાવ ને પિયુષભાઈ.
રોડ હમણાં જવું બે મિનિટ. એટલે આગળ હાલો.
તો કીધા એ કે મારે રમવા બેહવું.
એટલે તમે ને હું આવીને જમી લે કહેવાય ને.
એટલે આ કારીગર હારો હું. સાઈડમાં કરો.
તો હણકું છે બસ કરવાની પછી ને. બસ હે બેટો, બસ રાજલ, હાલે બસ. ના ના બેટો, વાટી નો લેવડાવ તો નકર પછી બ્રેક નહીં આવે.
કવરાવાના હમારા છે થોડા પૈસા ઓલા મજૂરિયા કવરાવે. હા, એ તો હું તો તને ફોન કરે.
ઉપડે ને એટલે લગામ ઝટકી મારી પછી ધીમી ઢીલી મૂકી દે એટલે પાછી થોડી ખેતણ કરી લે અને લેવલમાં પડી જાય.
એ હારું હાલ.
બાકી એક વખત બાજોડમાં પડી ગઈ પછી તેને બ્રેક કરી. એ બેટો આમ સીધી, આમ હાલો આમ.
બકલાને તને ખબર ન પડે. બસ. હવે તમે ખાવા કઈ આવશો?
બસ ખાવા જ આવી છે.
પછી બપોર.
એટલે કેહવાળીમાં
આવજે, પકડવું તો પકડવું. ઉઠ ઉઠ, એમ ના, ઉઠ, બસ.
અમે સૂર્ય નથી આવતો ને.
આમ ભાઈ, આમ લઈ ગયો.
આગે હાલવાનું દીકરા, આગળ હાલો.
વળી જાઓ આમ આમ.
ઉઠ, હાલ આગળ આગળ, બસ. ખાડ કેમ ભરી દે? જગ્યા ઉપર નથી ઉભું રહેવાતું? જગ્યા ઉપર, બસ. બસ, ઉઠ. ઉઠ ઉઠ, એ બસ, આગળ
વળી.
ઉઠ.
ઊભી થાય ને મગજ ગયો આગળ ઊભી રોડે બસ લીલા પગ આગળ ખાઈ ઘરી જાય તો ખાલી
તમે એક કામ કરો, આ બાજુ ની એક લગામ મેન્ટેન કરો, હાથ હું પકડી રાખે.
એને અધર પકડી લે
બસ આમ આમ જવા દો, અહીં જવા દો, ફરવી ન દે.
બસ. અરે કુરાટ થઈ ગયા ભાઈ, પૂરું થઈ ગયું. બહુ આ કરી
આમ જવા દો, આમ અહીં લાગો.
લે બસ. આ બાજુ
અહીં એટલે જ હું તમને કહું છું.
તું આ બાજુ ની પકડ. બીજા ઉપડી નો જાય.
હા, પકડી બસ.
બસ બસ બેટો બસ.
બસ બેટા,
હું છું. નહીં નહીં બેટો નહીં હાલ નહીં. ઈ બાજુથી ક્યાંથી ઉઠ બસ ઉઠ ઉઠ બસ ઉઠ નહીં ઉઠ બસ.
તું આગો રહી ગયો પણ
ખેતર લાગી લાગે એવી વસ્તુ છે આ બધી. બસ
એ પકડ.
બસ આસ્તે. ઉઠો બેટા ઉઠો ઉઠો બસ. નહીં બેટો નહીં આસ્તે બસ આસ્તે.
આમ
ના નહીં બેટો નહીં નહીં બેટો નહીં બસ બસ બેટો.
આખો ને અહીંયા મૂળ થાય
એ
આયા કુદાવાનું.
કુવાડી છે મેદાન મેદાન में आओ મેદાન.
લાવ.
આગે હાલો. એમ તો તને આટા જ વાઈટ છે. આટા વાટવાનું ભૂલી જવી જોઈએ, આટા નો વાટવી જોઈએ.
બસ હાલ બેટા, ઉઠો. નહીં નહીં, હાલ બેટા, બસ. વાહ બેટા,
ફોટો કરવા
આ બાજુ પાસે વયો.
હું પાંચ છે.
હાલો બેટા, ઉઠો. હાલો બેટા, ઉઠો. બસ.
હવે લાટું છે કે જોરદાર? હા જોઈ જાજો.
<laughs>
હેટ.
એ રે બસ બહુ ગરમ થઈ ગયું, હેતરી પડી જાય. ઠંડી હો જા, ઠંડી હો જા.
જો ફ્રેન્ડ્સ, એટલે અમનભાઈને બેહાડ્યા, પગ મોકલો થઈ જાય ને. હમણાં ઘણા સમયથી હાઈકી નથી, હાઈકી હતી અઠવાડિયા પહેલાં. વાહ બેટા. અને ઘોડીએ બે પગમાં કામ બહુ સારું આપે છે અને હાલમાં તો પૂગે જ નહીં, રોકેટની જેમ છે. તો હલો ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ બિના રહ્યો તો આગળ આગળ તમને બતાવું. તો ઘરે જઈને ગોપી બતાવું, ગોપી શું કરી.
બસ, હું પછી આમ પડું એટલે તને ખબર ને, એ કરતા શાંતિથી ઉપર ગયો. બસ બસ બસ, કલર ડબ્બો. બસ, નહીં દેખાય. બસ એ લે, બસ બેટા. હું પછી પકડી લઉં, પછી તને ખબર તો છે, એક વખત હેઠા પછી હાવ નો ભેગું થાય તારું. એટલે તો શાંતિથી ઊભું રહી જાય. હું એને પેલા બહુ પ્રેમથી સમજાવતો, નો સમજ. નહીં નહીં, આ તો ઉતાવળે નો તો આગળ બધી વાહે ધૂળ ધમા થઈ જાય. આગળ મુતર છે હોતે બાંધે ને એટલે.
ફાઇનલી ફ્રેન્ડ, હવે આપણે રાજલને નવરાવી દીધી ને જો ભેહુન પિયુષભાઈ નાખ્યા છે નીણ પાલો. રાજલની માથે પંખો છે, પછી શિયાળાની કે પંખાની જરૂર નહીં. કોમેન્ટ બોમેન્ટ કરો, હું તમને ખબર લાગે છે કે નહીં.
હા.
જો હવે ગોપીને જોગાણ દઈ દે. આજ તો કાંઈ સમય નહોતો ગોપીને છોડવાનો. ગોપીનો ફ્રેન્ડ્સ મોરો ભરાણો એટલે જો આ ઝાપોય તોડ નાખ્યો છે. ઝાપોય કાલ રિપેર કરવો પડશે. અને ફ્રેન્ડ્સ, આજે આપણે ગોપીને બાંધી દીધી કારણ કે એ ઝાપા ભરાણી હતી. મોટામાં ક્યાંય લાગ્યું જ નથી, પણ આ મોરો ભરાઈ ગયો હતો. તો બસ ફ્રેન્ડ, આજના માટે એટલું જ. તો ફ્રેન્ડ્સ, મળીએ નવા વ્લોગમાં. ત્યાં લગીને જય મુરલીધર, જય દ્વારકા, જય મહાદેવ. તો અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.